આપણાને ત્યાં કા છે અહિયાં ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહાર થી આવે અહીંયા તલાટી ક્લાક ની ભરતી થાય એટલે બધા લોકો બહાર થી આવે અહીંયા ગ્રામ સેવકની કિડીઓની મામલતારની ભરતી થાય બધા લોકો બહાર થી આવે અહીંયા ભીડ કાળની બી પણ ભરતી થાય છે એ ભીડ ગાડો પણ બધા બહાર થી આવે આવે છે કે નથી આવતા જે લોકો બહાર થી ભરતી થઈને આવે છે એ બિચારા ને એટલી ખબર નથી રહેતી આ હાથ છે હેજડો છે મોડો છે કે ખાકરો છે તો પણ એ લોકો લાગી જાય છે તો શું આપણા છોકરાઓ નહીં લાગે આપણા છોકરા કાબિલ નથી જે પણ કેમ નથી લાગતા કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકો નું નથી એટલા માટે કેમ છો આપણે બધા એક થઈને આગળ આવવું પડશે તે દિવસે આદિવાસી સમાજ એક થશે મિત્રો અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રો પણ હું વિનંતી કરું છું ભાઈ તમારો સમય છે ભણો સાના બરાબર છે ભણો તમારું કેરિયર બનાવો તમારી યુવા શક્તિનો તમારો જોમ જુસ્સો કેરિયર બનાવવા માટે વપરો તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે માત્ર હારો હારા આઈફોન ના મોબાઈલ લઈ માંગવાથી હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે પાર્ટીઓ કરે બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી ડીજે મંગાવે છે આખી રાત નાચે તો પણ થાકે નહીં કીધું ને આગળ ભાઈએ મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું કઈ વાંધો નહીં નાચો પણ રમો પણ બધું જ જોઈએ છે બધું જ કરો પણ આ સમય તમારો ભણવાનો છે એટલે ભણવામાં ધ્યાન આપો ભણવામાં ધ્યાન આપો અને વડીલોને પણ મારી નમરી વિનંતી છે છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે છોકરાઓ કેટીએમ આર લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે આપી દો એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલમાં નથી ઘણા પાર્ટીઓ કરે ઘણા બેન્ટોમાં જાય ઘણા રેસ કરે ઘણી પાર્ટીઓ કરે હરિફાઈ કરે ને કેટલાય તો ચાર ધામના યાત્રા નીકળી જાય પંદર પંદર દાડા પદયાત્રાઓમાં તો યુવાનોને કેમ છું તમારો સમય આજે ભણવાનો છે પદયાત્રાઓનો નથી તમે ચાર ધામે જતા હશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિના લોકો પદયાત્રામાં આવે છે આપણા જ લોકો બધા પંદર પદયાત્રામાં ફરો છો ભાઈ એ સમય તમારો નથી તમારે ભણવાનો છે તો ભણો અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે એમને પણ વિનંતી કરું છું હું અનેક રાજ્યોમાં ફરું છું હું મહારાષ્ટ્ર હોય મધ્યપ્રદેશ હોય ગુજરાત હોય અને રાજસ્થાનમાં પણ હું જામ છું તમે વિચાર કરો રાજસ્થાનમાં આપણા જ આદિવાસીની એક કોમ્યુનિટી મીણા જાતિ છે એના ભાઈના છોકરાની ફી પોતે ભરે પોતાના રૂમ પર રાખે ભણાવે છે જયારે આપણામાંથી બધાને હું કેતો નથી કહેવાની વાત કડવી છે પણ ખોટું નહીં લગાડતા જયારે આપણે તમે હોય કે અમે હોય આપણે નોકરી લાગી ગયા એટલે બેન ના છોકરા શું કરે ભાઈ ના છોકરા શું કરે કાકા ના પોયરા શું કરે કોઈ આપણે ધ્યાન આપતા નથી એટલા માટે જ રાઠવા હોય કે વસાવા હોય કે ચૌધરી હોય કે ગામી તો આપણે મીણા કોમ્યુનિટી કરતા પાછળ છે એટલા માટે જ હું કેમ છું આપણા વિસ્તારમાં દારૂ ડીજે અને દહેજ પણ આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે